નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, તો આજના અમારા નવા વિડીયોમાં સ્વાગત છે ને આજે આપણે વાત કરીશું તો કે એરંડાની ખેતીમાં. તો વાલા ખેડૂત મિત્રો, આપણે આવી ગયા છીએ જંતીભાઈના ખેતરમાં ને હું તમને આજે બતાવી રહ્યો છું જંતીભાઈના એરંડા. તો હવે આ એરંડાની અંદર જંતીભાઈ કયા ખાતરો વાપરે છે અને વીઘાની અંદરથી એરંડાનો કેટલો ઉતાર લે છે એ વિશે આજે આપણે જાણીશું. તો બધા ખેડૂત મિત્રોને બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે વિડીયોની અંદર છેલ્લે સુધી રહે અને વિડીયો ગમે તો કમેન્ટ કરજો અને ચેનલ ઉપર નવા હોય તો ફોલો જરૂરથી કરજો. અમારા ખેતીવાડીના વિડીયો હંમેશા આવતા રહેશે. તો જુઓ વાલા ખેડૂત મિત્રો કે આ છે આપણે જયંતિભાઈના એરંડા અને આ એરંડાની અંદર સૌથી વધારે વીઘે ઉતાર લઈ રહ્યા છે જયંતિભાઈ. તો ગઈ સાલ જયંતિભાઈએ આ એરંડાની અંદરથી એક વીઘાના અંદાજે 60થી 65 મણનો ઉતાર મેળવ્યો હતો અને આ વખતે એમનું કહેવું એવું છે કે આપણે આ એરંડાની અંદરથી વીઘે 70 મણનો પાકો ઉતાર લેવાનો છે. તો ચાલો ખેડૂત મિત્રો, તમને જોવા તો મળી રહી હશે કે આ માળો કેવી બંધાઈ છે, તમે જુઓ. અને આવી રીતે જો એરંડાની અંદર માળો હોય અને આવો એરંડાનો વિકાસ હોય તો શું આપણે એરંડા ધાર્યા પ્રમાણે વીઘેથી લઈ શકીએ છીએ. તો ચાલો આપણે આગળ વધીશું અને આજે આપણે જાણીશું કે આની અંદર સૌથી પહેલાં કયા ખાતરો વાપરે છે અને અત્યારે હવે જ્યારે બે ઋતુનો સમય થયો છે તો કયા ખાતરો વાપરવાથી એરંડો વિકાસ સારો આપશે અને ઉતરવામાં પણ સારો રહેશે. તો વાલા ખેડૂત મિત્રો, તમને જોવા મળતું હશે કે જો આપણે આ માળો જે છે એ વેણાવા માટે તૈયાર થઈ ગઈ છે ને એના જે ખોટા છે, એની જે માળ બંધાય છે એ તમે જોઈ શકો છો. તો જુઓ અને કમેન્ટ કરજો તમને જો વિડીયો ગમે તો દિલથી. તો હવે આની અંદર એમનું કહેવું એવું છે કે જ્યારે આપણે આ ખાતરની આ જે આ એરંડાની ખેતીની અંદર જ્યારે આપણે ડીએપી ખાતર આપ્યું હતું ત્યારે એની સાથે સાથે આપણે એક ઓર્ગોનિક ખેતીનું ભુવાસ્ત્ર જે ખાતર આવે છે તે આપણે વાપર્યું છે. અને હમણાં જ્યારે આપણે આ એરંડાની અંદર પાણી વાળ્યું હતું ત્યારે પાણીની સાથે આપણે મોટાભાગે આપણે પાણી જ્યારે વાળતા હોઈએ છીએ તો પાણીની સાથે આપણે મોટા ભાગે યુરિયા આપતા હોઈએ છીએ. પણ જંતીભાઈનું કહેવું એવું છે કે આપણે પાણીની સાથે સલ્ફેટ ખાતર આપ્યું છે. વીઘાના અંદાજે જ્યારે કે 2 વીઘાનું વાવેતર કરેલું હોય છે એરંડાનું, તો આપણે એની અંદર સલ્ફેટ ખાતર 2 વીઘે એક થેલી વાપરવી જરૂરી છે. અને તમે જોઈ શકો છો કે સલ્ફેટ ખાતર નાખવાના કારણથી એરંડા આપણે વેણાવા પણ બહુ આવે છે, એની માળો પણ એકદમ સારી છે. અને હવે આગળ વધીશું તો કે સલ્ફેટ ખાતરથી એરંડો એકી સાથે બધો વેણાવા આવે છે એવું કહેવું પણ ઘણા બધા ખેડૂતોનું થતું હોય છે. તો કે એવું એ વાત સાચી છે, પણ સલ્ફેટ ખાતર નાખવાથી એરંડો ઉતરે છે પણ વધારે અને નવી ડાલીઓ પણ ખૂબ જ ફૂટે છે. જેથી કે આપણે યુરિયા નાખીએ છીએ, યુરિયા નાખવાથી તો એક જ કારણ હોય છે કે યુરિયાના લીધે આ જે એરંડો છે એ ખાલી નવું ડુંકો જ નવી નવી ડુંકો ફૂટે છે ને નાની નાની માળોનો વિકાસ કરે છે અને એરંડો કાળો રહે છે. પણ સલ્ફેટ જે ખાતર આવે છે એ માળ ફટાફટ કાઠી થાય છે, મજબૂત થાય છે અને વજનદાર રહે છે અને વેણાવા જલ્દી આવે છે અને નવી ડાલીઓ ફૂટે છે અને એની અંદર પણ માળો પાકી રહે છે. તો વાલા ખેડૂત મિત્રો, એકવાર તમે પણ સલ્ફેટ ખાતરનો ઉપયોગ કરજો અને હવે આપણે વાત કરીશું તો કે હવે એરંડાની અંદર મોટા ભાગે ખેડૂતોને મારું કહેવું એવું છે કે યુરિયા તો ના વાપરીએ તો પણ ચાલશે, પણ એકવાર બે ઋતુનો જ્યારે સમય થાય તો તમે એરંડાની અંદર એકવાર સલ્ફેટ ખાતરનો ઉપયોગ કરજો, જેથી કરીને તમને જોવા મળી રહેશે કે અમે આટલો વીઘે ઉતાર મેળવી રહ્યા છીએ તો તમે કેમ ના મેળવો. જો એની માળો કેવી છે જુઓ. તો વાલા ખેડૂત મિત્રો, વિડીયો ગમ્યો હોય તો કમેન્ટ કરજો. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. જય જવાન, જય કિસાન. અને એરંડા કેવા લાગ્યા છે એ કમેન્ટ કરવાનું ના ભૂલતા. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. તો જય રે બાબારી.